હું તો જેટલા દાડે ઘરે ના જો અને મારા ભાઈ મારું ટેન્શન કરતો હોય ને, આજ તો ઘરે જ જાઉં. મારા ભાઈ મારું ટેન્શન લેતો હે. મારા ભાઈ શું કરે, દેખાતો નહીં. ગોટુભા,
અલ્યા પોપટભા તમે? લે ભાઈ, તું જઈ ગયા તા?
હા, હું તો હું તો જતો રહ્યો તો, આપણે મેળામાં જતા ને હું ભૂલી ગયો તો મેળો રસ્તો, તો હું ખોવાઈ ગયો તો.
હા ભાઈ, તું ગયો તો.
હું ખોવાઈ ગયો તો.
હા, હવે બે. હે ભાઈ, હું જતી માં મનતા માની હતી કે એટલે હેડ પછી લાજીને આવે.
ભાઈ લાયો રો, હું આયો તો તમારી હાસી સદીમાં. શું કરજો સદીમાં, માર ભાઈ હાથ તાજો લાયો રો, મનતા માની તો એટલે હું તમારી હાસી આવી ગયો સદીમાં, હું ખોવાઈ ગયો તો.
ભાઈ, હજી ગણ તો ઘેર છે એટલું કોમ હે. ભાઈ, તું જતો રહ્યો તો ને આપણે ખેતરનું ને બધું કામ ચેટલું ભેળું શું હે?
એટલે ચેનભા જી ચેનભા
ચેનફાથી હાહુન મળવા જાય. ભાઈ, તમે આટલા દાડેથી રહેતા ખાવા ગાધું હે?
મને એક દાદની ભાઈ મળ્યો તો કે એની ખાવા આલી તું, એનું ભગવાન સારું કરશે.
ભાઈ, તમે કેટલા દાડા નાયા નહીં હોય, હવે નાવ પરા થોડા ખાટા બેડ મેકો.
ભાઈ ઘણા દાડા તમે મારી શું આબરૂ કાઢો હો? ભાઈ હું નાતા ઉપર ને તમે થોડી વાર બેહો. અરે નાતા ઉપર.
ઉભા રહો ભાઈ, હું તમે ભાડું, તમે આટલા દાડા કોઈની માર્યા જ નહીં ગઈ.
હેડો ભાઈ, હવે ખાઈ લો. ભાઈ તો હવે ખાઈ, ભાઈ હવે તો તમે ખાઈ લો.
શું બનાવ્યું હે?
ભાઈ હું તમારા ઉસાડમાં ને ઉસાડમાં કોઈ શાકભાજી લેવા જ ન ગયો, પણ મરસું વઘાર્યું હે, ખાઈ લો.
ના ભાઈ, હું જમીન આવ્યો.
તો ભાઈ હવે હેડો પથારી કરીને ઊંઘો પરા.
હેડો, પેલો માણસો લાવરો.
હેડો. તો ભાઈ ઉભા રહો, હવે હું તમારે ગોદડું લાવરું પથારવા.
લાવરું. ના, હું પથરું પડું.
ઊંઘો પરા હવે ભાઈ. તો ભાઈ તમે આ ચેનજીબા પેલી બાઇક ની વાત કરતા હતા.
એટલે હાલ તો હું ખરો થાચ્યો કે એટલે હાલ તો ઊંઘો પરા. ગોટી બા, વહેલા વાત.